મારી માવું તાકલી સુધરેલા ગીત, જેમ કુતરા ભાત વીખે એમ ગીત વીખી નાખ્યા. એ તો આમ બેન કહે કે જૂઠ બોલે માંડવા ડોલે, આમી સાસરીએ જવાના, આમી પાંચસો પારી ખાવાના, સુટકી ખાવાના, મારા બાપ નું જાય. આ ગીત કેવાય ભલામણા કોઈ? કોલેજમાં ભણતી એક કન્યા કુંવારી. કોલેજમાં તારી ડોઈ કન્યા કુંવારી છે કે ડોઈ થોડી ભણવા જતી હોય? ધીરે ધીરે ગીત ક્યાં ગાડામાં બેહીને વે કે મારો રામ જાણે. વિદાય ગીતે ફેશન, આવજો બેની આવજો, કાગળપત્ર લખજો. આ વળાવે કે તગડે છે નક્કી નથી થતું કાંઈ. ભૂલી ન જાતા અમને, હવે ભૂલી ગયા અમે, ફેરા ફેરા ક્યાં ના આવી ગયા તમે ગયા. હવે તમે સાંભળી લો, લગ્ન પછી છોકરો કેવો સીધો થઈ જાય. આ મુકાનું જ કરો લ્યો. ખરેખર વરરાજા ફેરા ફરલે પછી પૂછજો, ફેરા ફરીને આવે ને પછી આવીને પૂછવાનું કે તારા માંડવામાં ક્યાં ક્યાં ગીત ગવાના? રામ બરોબર એને સાંભળ્યા જ હોય તો એને એ જ ખબર હોય ક્યારે ફેરા પૂરા થાય. કારણ કે એને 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 વરને પરણેતરની પડી છે, જાનૈયાને જમવાની પડી છે. દરેક આખો વિષય જુદો જુદો હોય. વીસ પ્રકારના વાહ ભેગા થાય એને વીહ વાહ કહેવાય. આવું પાછું પરદેશમાં ક્યાંય નથી. લગ્ન મુદ્દો જ નથી. પરદેશમાં આવો પરદેશમાં આવો પ્રસંગ જ ન હોય કે દસ દસ દિવસ સુધી ઢોલ વાગે, વરરાજાને પીઠી સોળે, કાંડે મીંઢોળ બાંધે, ગણેશની સ્થાપના થાય. આવું પરદેશમાં છે જ નહીં. રોજ દીકરીઓ ગીત ગાવા આવે જેના ઘરે પ્રસંગ હોય, રોજ સાંજે ગીત ગાય, પછી ગણપતિના ગીતથી ચાલુ થાય ને છેલ્લે લટપટિયા ફલાણી વહુ ક્યારે ગયા ગોળ દેવાની વેળે હતાય હતાય ને હાંભળ્યું છે એટલે કાયમ આવે. ઘણા હોય ધોળા આમ, પણ આમ બેઠા ને આપણે આમ આપણે બે નાખી વાડમાં. બુદ્ધિ તો બધા પાસે. અત્યારે અઢી વર્ષનું છોકરું મોબાઈલ આવે તો લોક ખોલ નાખે. નથી બુદ્ધિ, ડાઉનલોડ કરીને આવે ડોહા. હા, આપણે આ બેઠા વડીલો ભાઈ, આપણે પૂછો ગમે ને, આપણે ભણતા તે દી હું હતું આવું ચાર એકડામાં વરસ કાઢ નાખેલા હે. ચાર એકડામાં સિલેટ ઠીકરાની, એમાં એક આ ઊભી લીટી ને એક આડી લીટી ને એક એક ખાનામાં એકડો બગડો તગડો ને સોગડો સાહેબ લખીને આપે. એ આપણે આખો દી ગઢવી સાહેબ એ એકડા ઘૂંટ્યા કરવા, એકો દે એક એમાં નો એક એક વર્ષમાં ચાર એકડા ભલે ઓછું ભણ્યા પણ ઘૂંટી ઘૂંટીને ભણ્યા ને એટલે પાસા નથી પડતા. અને અત્યારે અઢી વર્ષનું બાળક થાય તો ફર્સ્ટ કેજી, સેકન્ડ કેજી, અઢી વર્ષનો છોકરો A B C D E F G. આપણે એમ થાય મારો દીકરો શીખીને આવ્યું ક્યાંથી આ? અરે મારે લીંબડીથી આગળ પ્રોગ્રામ હતો અને એ મારા મિત્ર એક, એ જ્યાં પ્રોગ્રામ હતો ને એનાથી આગળ એનું ગામ આવે, ભૂપતભાઈને ખબર. અમે રાહ ઉભા હતા ત્યારે એના સાક્ષી છે. એ ભાઈ મને કે મારે મારી ઘરે આવો, ચા પાણી પીને એ રસ્તામાં જ મારું ઘર આવે, ગામ આવે, પછી ત્યાંથી હું તમારો રસ્તો ગોતવો નહીં, હું સાથે આવે. હું વળી દોઢ છો, હું એની ઘરે ગયો, ચા પાણી પીધા. મને કહેવાય દસ મિનિટ બેસો ને તો મને કે હું ફ્રેશ થઈ જાઉં અને તૈયાર થઈ જાઉં. એ ભાઈ છો તૈયાર થવા, એનો છોકરો અમારે સામે આમ બેઠેલો હતું તો સાડા પાંચ વર્ષનો, પણ ગોંડલનું મરચો. મારે આમાં એવી રીતે કઈક જોવે જાણે જાણે કેમ એના બાપનું અપહરણ કરવા આવ્યા. હું ની છોકરો બે બેઠા ને બાપા જ નતા, એ તો ફ્રેશ થવા ગયા. હું હાલ ને હું એ ઘડી ગાને હમો ફ્રેશ થાવ. કે તા દીકરા બોલે ઓલકું જો રોજ ટીવીમાં જો શું છે આપણો રશિયો રોજ જોતો એનો અર્થ એ થયો કે એને મજા તો આપણામાં આવે જ, પણ તો એને મજા આવે છે મારે અમુક કતરાય શું કામ એમ જોજો કેવી બુદ્ધિ. નજીક આવે ને અહીંયા બે હું તમને હું વાંધો છે, મને કઈ વાંધો નથી. પ્રોગ્રામ આવું હવામાં નીચાળ હોય સાહેબના માથ પછી તમે ખાવા આવો. હું એમ એટલું બધું ક્યાં હું તને કહું? અમુક છોકરા ગૂગલ જેવા. એક ભાઈ તેની પત્નીનું નામ ગૂગલ રાખ્યું. ભાઈ કેમ ગૂગલ રાખ્યું? મને કે એક પ્રશ્ન પૂછું હો જવાબ આપે. અરે એક ભાઈ મારી હામાં મળ્યા ને તો આખું મોઢું હોજી ગયેલું, જાણે ઓલું પરદેશી મધ કરડ્યું હોય એમ. આમાં ઢીમણા થઈ ગયેલા, ક્યાંક ક્યાંક લોહી મરી ગયેલું. મેં કીધું પીડ્યા છે, ઘહાઈ ગયા, શું થયું ભાઈ? મને કાંઈ નથી, એ તો વીતી હોય જાણે, તમારે શું કામ છે? અરે મેં કીધું લાગ્યું હોય આમ તમને જોવામાં આવે એટલે ખાવા ફેર. મેં કીધું ખાવા ફેરમાં હોજા સડે પણ લોહી ન મરે. એને બિચારાને કેવું નહીં. મને ઘણી વાર શું થાય છે પકડા જાય મૂકવું નહીં. પછી મેં વડીલ પડાઈ ગયો, મને કે પડાઈ ગયો વીસ વર્ષ પહેલા. મેં કીધું જવાબ આમ કા આપે, વીસ વર્ષ પહેલા પીડ્યો ને હજી હોજા ઉતર્યા નહીં. કીધું વડીલ કઈક વાત કરો તો ખબર પડે. મને કે કાંઈ નહીં માયા ભાઈ, તમારે બહુ વાત ન કરાય, તમારે વાત કરી તમે ગામો ગામ જીકો.
મેં કીધું ભેલા કે ને વાંધો નહીં કે. મને કે ગઈ કાલે મારા પત્નીનો બર્થડે હતો યાર, એકતાલીસમાં. એકતાલીસ વર્ષ ઉજવે એ મોટી વાત કહેવાય ને. આવો પ્રેમ રાખજો. હા, પ્રેમથી પ્રેમ હોય તો જ ભણવું, નહીતર જુનાગઢ વયું જાવ. વરાળું જ કાઢવી હોય, ઈધર મત આના ના પગ કે આટી મત લગાના. અરે બૂટ સંભળ બહાર નીકાળ. ની હગાયું આપણે તોડવા ગયા હોય એ રાડ્યું શું કામ લાગે ખબર? હારા હારા માણસો પડખે નીકળે ને જોયા કરે કે આ વાહ વાહ, સાધુ કે મેલે મેં સંસારી ઘુસ ગયા. હાલે. મેં કીધું ભઈલા શું થયું કયો ને મને. મને કે જન્મ દિવસ હતો ને તમારા ભાભીનો કાલે. તો જન્મ દિવસ હતો એમાં? મને કે બા સમજી જવાનું. મને એટલે સમજી જવાનું એટલે મેં ક્યાંય ભેટ નહીં લઈ. અરે બધું લઈ ગયો માયાભાઈ. સાત કિલોનો તો કેક બનાવરાયો યાર, સ્પેશિયલ ઓર્ડરમાં, સિંધીનગરમાં જઈને નરુમલની બેકરીમાંથી. તો મેં કીધું શું થયું? મને કે યાર ભૂલ કરી કેક વાળા એને વાહો મારો ભાંગી ગયો. ભૂલ શું કરે? મને કે નામ હતું કૃતિ ને ઓલે કુતરી લખી નાખ્યું. એટલે ઓલો છોકરો મૂળ વાત કે છોકરો મારે આમાં એવો કતરાય. મેં કીધું તારે આવું પ્રોગ્રામમાં? મને કે ના ના પ્રોગ્રામમાં હું નથી આવવું, તો ટીવીમાં જોઈ લેવું. એટલે મને શું થયું કે આને એના બાપા પાસે કઈક કામ હશે, હું આને લઈ જાઉં છું. એટલે છોકરો રીહમાં. એટલે મેં કીધું એવું લાગે તારા પપ્પા? ના ના લેતા જાઓ. મને કે એવું નથી. તો કેમ આમ મૂડમાં કેમ નથી? મૂડમાં નથી એનું કારણ એ મારા પપ્પા એમ કહેતા હતા માયા આયર ને કાંઈ આવડતું નથી, હાવ થોથિયો છે. મારા દીકરા મારી સોટલી પકડ્યો. અરે મેં કોણે કીધું નથી આવડતું? ભલામણા ભણેલો છો એમ સ્કૂલ ચલાવું, તારી જોડે છોકરા મારે હાડી સાતસો છોકરા ભણે મારી સ્કૂલમાં, તું શું સમજે? તમને કે તો એબીસીડી આવડે? આવડે ને લખવા લ્યો લાઈવ. તમે દફતર લઈ આવ્યો, not bag અને પેન ને નોટ હાલ્યો લથો હાલજો આવડતું લથા. તો મેં એથી ઝેડ સુધી લખી નાખ્યું. મને કે માલું લેચન થઈ ગયું. પડના દીકરા મહેમાન પાસે લેશન કઢાવી લઈ. અરે આ બાળકો દાંત કાઢે એટલે છોકરાઓ આગળ બેઠે ને એટલે વધારે આ થોડુંક કહું, છોકરાઓ તમારે જે વાર છે બધું આવશે તલવાર ને. આ તલવાર વરરાજાને શું કામ આપે? શક્તિમાન બનાવો.
આગમ આવી ગયા ઢુકડા, કારણ કે હવે શક્તિ આવશે તમારી પાસે. અને વાત સાચી છે, લગ્ન પેલા શક્તિ હોય જ નહીં, લગ્ન થયા પછી એને શક્તિ આવે. હે, એ તે જુદું હોય. બાકી કઈ ફેર એન્ડ લવલી લગાડે ધોળું થવા દે તો એક મહિનો ભેંને લગાડો, હા એમાં ફેરફાર થાય તો આપણે લપેટા લગાડવા. એમાં બહેનોની વાતો તો બહુ મજા આવે. આપણે ઘુઘાવને શું ખબર પડે. હા, બેનો બેનો ભેગા થાય ને એટલે એક વાત તો કરે, તમારા ભાઈમાં સાચી બુદ્ધિ નહીં. હા વાત હાચી, તમારે ભેગો છો યાર, આપણા બુદ્ધિ તો સામે ઘોડે.